મધ્યપ્રદેશના થાંદલા ખાતે છે, 6 વાગી ચૂક્યા છે, મતદાનનો સમય છે તે પૂર્ણ થઈ ગયો છે. આજે ફર્સ્ટ વોટરોએ પોતાનો અનેરો ઉત્સાહ બતાવ્યો છે લોકશાહીના પર્વમાં. અમારી સાથે અહીંયા મહિલા છે, ફર્સ્ટ વોટર છે. શું નામ છે તમારું?
નિશ્રીન કલ્યાણપુરા.
નિશ્રીનબેન, આજે તમે ફર્સ્ટ વોટર તરીકે પોતાનો મત આપવા માટે આવ્યા છો, ત્યારે આજે મત નાખ્યો ત્યારે કયા મુદ્દાને લઈને અને કેવી ખુશી હતી તમે મત નાખ્યો ત્યારે?
રાસના મુદ્દાને લઈને અમે વોટ નાખ્યો છે અને સગલાથી રિક્વેસ્ટ કરીએ છીએ કે 18 પ્લસના સગલા જ વોટ નાખે.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે મારી સામે જે મતદારો છે, 6 વાગી ચૂક્યા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં થાંદલા ગામે પણ મતદારો છે, તેઓ પોતાનો મત નાખવા માટે આવ્યા હતા. અહીંયા આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા જે ઈવીએમ મશીનો છે એ ઈવીએમ મશીનો સીલ કરવા માટેની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. આજે મતદારોએ ઉમેદવારોના ભાવિને મતપેટીમાં સીલ કરી દીધા છે, ત્યારે આવતી 4 જૂનના દિવસે મતપેટીના પટારાઓ ખુલશે, ત્યારે જે મધ્યપ્રદેશની જનતા છે, મધ્યપ્રદેશની જનતા કોને ચૂંટીને સાંસદ તરીકે દિલ્હી ખાતે મોકલે છે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. PARIVAR NEWS, Naeem Munda, Dahod.